એટલે આપણે ગાડી હોય તો જ લાડી આવે એવું ના હતું હોય. ગાડી હોય ને તો જ લાડી આવે, તારા કેવું કશું એવું ના હોય. બાપા જો તમને કહું, આ બાઇક હું ચો સુધી ચલવું હોય. આ બાઇકને દર્પણને બર્પણને બધું તૂટી ગયું હોય અને બ્રેક અત્યારે ઓઇલ લગાવું તો ઠેઠ અડધો કિલોમીટર બ્રેક લાગે, એ કશું થતું નહીં. હરખું કરાવો બાઇક. બાઇકે મારા તો આવું હરખું નહીં કરાવવું. તમે બાઇક હરખું કરાવો કરાવો કહો, બાઇક હરખું કરાવીને શું કરવાનું કયો? આવું ના હોય તો મને ગાડી લઈ આલો. ઓહો ઓય, તારો બાપો 4 દાડાથી મોદો હોય, દવા લાવવા પૈસા નહીં, તું ગાડીની ચો વાત કરે? તું લોકોના વાત લઈ ને ગાડીને બાડીની વાત કરે નહીં. આ જૂનું બાઈક હે, ચલાઈ ખા.
क्या कहना क्या चाह।
આ પેલા મુરજીભાઈનો છોકરો મારો બેટો ગાડી લાવ્યો, તમે જુઓ તો એની ગાડી જોઈને એક રીલ બને ને અંદર, તે કેવી રીલ આવી છે. અરે આમ ખુશ થઈ ગયો એવી રીલ આવી છે. મને એ ગાડી તો ચોકથી લઈ આલો.
रुको जरा, सबर करो।
અલ્યા મુરજીભાઈના છોકરાની વાત તો તું કરે હે બરોબર હે, પણ મુરજીભાઈના ઘેર 100 વીઘા જમીન હ, તારા બાપના પાયે શું હતે એના છોકરાના વાત લે? એનો બાપો તો ગાડીએ લાવે ને ઘાટ આવે તો વીમોને લાવે, તો એના વાત થોડા લેવાના હોય તારે. આ હોય મને હોય દવાખાને 4 દાડાથી જવું હોય તો આય હું નહીં જતો.
समझ रहे हो? समझ रहे हो आप? समझ रहे हो ना?
આ પેલા હમણાં જોજે 5000 રૂપિયા લીધા હે વ્યાજવા, એ હમણાં આવશે. એમનો વાયદો થઈ ગયો અને એ કાલ જેટલું મને ધમકાઈ ગયો હતો. અને તું તો સોણ હે બુડા, બાપાના હમું લગી જોવાનું રાખો. અને તું કમાય હે હું 7000 પગારમાં તો અત્યારે ઘરે નહીં હેડતું, તું ગાડીઓની વાતો કરે. એટલે લોકોના વાત બાત નહીં લેવાના. સોનો મોનો જે હોય બાઇક ચલાવી કા અને સારી મહેનત કરો, સારી નોકરી, આગળ થોડો પગાર વધે પછી કોક લાવો તો એ સારા લાગો. એમના મારા લોકોના વાત લીધા ને ગાડી લાવી અમારે, જોવાન બાપનો ગાડી લાવી. સોનો મોનો બાઇક ચલાવી ખાય જૂનું ખર્ચ કરાવી દઈશું. અને મુરજીભાઈ તો અત્યારે તો બહુ જલસામાં છે ભાઈ. અત્યારે એમની વાર્તા લે એટલે ગાડીએ લાવો લાડીએ લાવો. તારે હજુ લાડીનો ઠેકાણો નહીં ને ગાડી. એટલે આપણે ગાડી હોય તો જ લાડી આવે એવું ના હતું હોય. ગાડી હોય ને તો જ લાડી આવે, તારા કેવું કશું એવું ના હોય.
ऐसे
છોડીઓ કોઈ ગાડી નહીં ખોરતી, છોકરાનો રૂપે સંસ્કારે જોવું. સંસ્કાર પહેલાં હોય તો બહુ આવે, કોઈ એવું હાટું ના હોય કે ગાડી હોય તો બાયડી આવી જાય. બધી શાક જોવો તમારી. લ્યો, ગાડી લઈને ફરે ટનાટન થઈ ગયા. એટલે અમુક જ એવી હોય છે ગાડીઓનું શોખ રાખતી હોય, બાકી એવું નહીં સમજવાનું કે ગાડી હશે તો બાયડી આવી જશે. આવશે બાયડી તો, તારા સંસ્કાર હારા રાખ તો બધું આવે. બાપા જુઓ જુઓ, પેલો કેવો જાય ગાડી લઈને. એટલે આ ગાડી લઈને જાય ને મારો જીવ બળી જાય. તમે તો બાપા નહીં લઈ આલો. પણ મને એક વાતની સમજણ પડી કે આપણા પાસે કોઈ હોય ના તો શું ગાડી લાવીએ? સારું, તને જે દાડ પગાર બગાર વધે તે દાડ ગાડી લાવશું. શું કહેવું તમારું નરેશભાઈ?
છેલ રે છકેલ કહે તુજ મારી ભેલ, આજ મારી સંગ સંગ નાચી લે.
અમારો આ વિડીયો ફક્ત ને ફક્ત મનોરંજન માટે હતો. અમારો આ વિડીયો કોઈ ઘટના કે પાત્રને અનુલક્ષીને નથી. અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ અને કોઈ કલાકારના દિલને ઠેસ પહોંચાડવા માંગતા નથી. તો અમારો આ જો વિડીયો ગમે તો એને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ તો જરૂર કરજો. હા, મારું કડી હા.